નમસ્કાર દર્શક મિત્રો, જય ભારત, જય હિન્દ. કાયદાના અવનવા વિડીયો અમે મૂકતા હોઈએ છીએ અલગ અલગ વિષયો અન્વયે. એમાંનો આજનો એક રસપ્રદ વિષય એટલે કે ગુજરાત રાજ્યમાં જમીન પચાવી પાડવા પર અધિનિયમ અન્વયનો અ, અધિનિયમ એટલે કે લેન્ડ ગ્રેબિંગ. લેન્ડ ગ્રેબિંગ ક્યારે થાય, કેવી રીતે થાય, કઈ જગ્યાએ થાય, એની સંપૂર્ણ માહિતી આ વિડીયો દ્વારા તમને બધાને માર્ગદર્શન પૂરું મળી રહે એ હેતુસર આ વિડીયો બનાવવામાં આવ્યો છે. તો એને વધુમાં વધુ શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને લાઈક કરવાનું ચૂકશો નહીં. તો ચાલુ કરીએ દર્શક મિત્રો આજનો આપણો વિષય એટલે કે લેન્ડ ગ્રેબિંગ. હવે આ લેન્ડ ગ્રેબિંગ કાયદો જે છે એ અમલમાં ક્યારથી આવ્યો? તો કે સન બે હજાર વીસથી ગુજરાત સરકાર દ્વારા કે ભૂમાફિયાઓ જે છે, જે લુખ્ખા તત્વો છે, આવારા તત્વો છે કે જે અન્યની જમીનને પચાવી પાડે છે, અન્યની જમીન ઉપર ગેરકાયદેસર દબાણ કરે છે, ધાક ધમકીઓ આપે છે, એના માટે અરજદાર જે છે એ શું કરી શકે? તો કે પહેલા કેવું હતું કે સિવિલ રાહે આગળ ચાલતો હોય કેસ. સિવિલ રાહે તમને બધાને ખ્યાલ જ હશે કે દસ વર્ષે નિવેડો આવે કે પંદર વર્ષે નિવેડો આવે, એટલે તારીખ ઉપર તારીખ, તારીખ ઉપર તારીખ, સની દેઓલ જે પેલા મૂવીમાં કહે છે ને એ રીતે, બરોબર? તો એ માટે ગુજરાત સરકારે એક મહત્વનું સાહસ જેને કહી શકાય કે જે આવા ભૂમાફિયાઓ જે છે કે જે બીજાની જમીન હડફી જાય છે, બીજાની જમીન પચાવી પાડે છે, એના ઉપર રોક લગાવવા માટે આ કાયદો બનાવેલો છે લેન્ડ ગ્રેબિંગ, કે જે અરજદારો માટે મોટામાં મોટું શસ્ત્ર કહી શકાય, બરોબર? હવે આ કોની કોની ઉપર થાય લેન્ડ ગ્રેબિંગ? કે જે જમીન ધારણ કરતા હોય, ખેતીની જમીનની હું વાત કરું છું, કે જે જમીન ધારણ કરતા હોય કે પોતાની જમીનમાં બીજું બીજા આડોશી પાડોશીનું દબાણ હોય, શેઠા દબાણ હોય. પછી મકાન, તમે જે મકાન કોઈ દસ્તાવેજથી ખરીદ કર્યું, એ દસ્તાવેજ તમે માનો કે સો વારનો પ્લોટ તમે રાખ્યો, તમે ચણતર કામ જ્યારે ચાલુ કરવા જાઓ ત્યારે એમાં એસી વાર જ થતું હોય, બરોબર? તો એ વીસ વાર ક્યાં ગયું, એ કોણે દબાવ્યું? તો એ લેન્ડ ગ્રેબિંગ જ કહી શકાય. પછી દુકાન, ફ્લેટ વગેરે વગેરે જે મિલકતો આપણી જે હોય છે એની ઉપર લેન્ડ ગ્રેબિંગ થઈ શકે. બીજું, લેન્ડ ગ્રેબિંગમાં ઓનલાઈન અરજી કરવાની હોય છે. આઈઓઆરએ, મેં અગાઉના એક વિડીયોમાં તમને સમજાવેલું છે કે ઇન્ટિગ્રેટેડ ઓનલાઈન રેવન્યુ એપ્લિકેશન નામની એક સરકારનું સાહસ છે, એની અંદર ઓનલાઈન એપ્લિકેશન કરવાની હોય છે, જેનો બે હજાર રૂપિયા ચાર્જ ભરવાનો હોય છે એક અરજી દીઠ. પછી ચાર પાંચ મિલકત હોય ને એની ઉપર લેન્ડ ગ્રેબિંગ થયું હોય ને તમે અરજી કરતા હોય તો એક અરજી દીઠ બે હજાર રૂપિયા ચાર્જ દેવાનો હોય છે. ક્યાં અરજી કરવાની હોય છે? ઓનલાઈન તમે અરજી કરો અરજીમાં અરજીના આધારે જિલ્લા કલેક્ટર, હું અત્યારે ભાવનગરમાં રહું છું તો ભાવનગર જિલ્લા કલેક્ટરને મારે અરજી સબમિટ કરવાની હોય છે ફિઝિકલ ફોર્મમાં. ઓનલાઈન તો ભરવાની જ હોય છે, સાથોસાથ ફિઝિકલ ફોર્મમાં ત્રણ કોપીમાં સબમિટ કરવાની હોય છે. ત્રણ કોપી કઈ રીતે? તો કે એમાં એક કોપી મામલતદાર ઓફિસમાં જમા કરાવશે, એટલે કલેક્ટર આદેશ આપશે કલેક્ટર સાહેબ કે મામલતદાર ઓફિસમાં એક કોપી જમા કરાવવાની હોય છે, એક કોપી પ્રાંત ઓફિસમાં જાય છે અને એક કોપી જે તે લાગુ પડતા પોલીસ સ્ટેશનમાં જાય છે એક કોપી. હવે એ અરજીના આધારે એ કલેક્ટર સાહેબ એમાં નિકાલ લાવવાનો પ્રયાસ કરશે કે ખરેખર એકચ્યુઅલ લેન્ડ ગ્રેબિંગ થયું છે કે કેમ, બરોબર. ખેતીની જમીનની વાત કરીએ તો કેવું થતું હોય કે હું વેચાણ દસ્તાવેજથી કોઈ જમીન રાખું, દસ વીઘા સાત બાર મુજબ એમાં દસ વીઘાનું માપ બોલતું હોય, પણ <clears throat> જ્યારે હું એમાં માપણી કરાવું ડીએલઆર કચેરીમાં, જ્યારે હું માપણી હિસ્સા માપણીની અરજી કરું, એ માપણીના આધારે સાડા નવ વીઘા થતી હોય, તો અડધો વીઘો જમીન ક્યાં ગઈ? તો ડાયરેક્ટ તો કોઈ ઉપર બ્લેમ ન કરી શકાય. એ માટે હવે બીજું ખબર કેવી રીતે પડે કે કોણે લેન્ડ ગ્રેબિંગ કર્યું છે? તો ઓરસ ચોરસ આજુબાજુમાં ચારે દિશામાં જે જે કબજેદાર હોય એ કબજેદાર જે છે એ બધાની માપણી એમાં જોવે. માનો કે મેં જે વેચાણ દસ્તાવેજથી દસ વીઘા જમીન રાખી, બરોબર, હવે એનો સર્વે નંબર પચીસ છે. હવે પચીસ પૈકી ત્રણ મેં ખરીદ કર્યું છે, તો બાજુવાળાનો પચીસ પૈકી બે હોવાનો, આ બાજુની સાઈડ વાળાનો પચીસ પૈકી એક હોવાનો, બાજુવાળાનો પચીસ પૈકી ચારેય હોઈ શકે, બરોબર. હવે હવે હું પચીસ પૈકી બે ની જ્યારે હું માપણી કરાવડાવું એમાં સાડા નવ વીઘા થાય છે, એનો મતલબ અડધો વીઘો જે ગયું એ પચીસ પૈકી બે માં હોઈ શકે, પચીસ પૈકી ચારમાં હોઈ શકે અને પચીસ પૈકી પાંચમાં હોઈ શકે, વોટેવર. હવે બાજુવાળાનું જ્યારે માપણી કરાવીએ તો આપણને ખ્યાલ આવે કે એની સાત બારમાં તેર વીઘા અગાઉ બોલતું હતું, આ સાડા તેર વીઘા થયું માપણી થતા, એટલે અડધો વીઘો એને લીધું. પણ ડાયરેક્ટ કોઈ કોઈની જમીનમાં માપણી કરવા દે નહીં, એને જવાય નહીં, વાહા ભાંગી નાખે. પણ ઈ માટે તમારે આખા સર્વે નંબરની માપણી કરાવવી પડે કે આખો હિસ્સા માપણી કોને કહેવાય પેલા એ સમજી લ્યો કે હિસ્સા માપણી એટલે કે મેં પચીસ પૈકી બે ની જમીન રાખી તો પચીસ પૈકી બે પૂરતું હું જ્યારે માપણી કરાવું એને હિસ્સા માપણી કહેવાય. પણ આખી માપણી ડીએલઆર કચેરીમાં તમારે સર્વે નંબર પચીસ ની કરાવવી જોઈએ. હવે બીજું, ઈ કરાવવા ઈ એ નથી દેવાના, એમાં ઈ સહમતિ નથી આપવાના, કારણ કે એમાં સહમતિ માંગશે બીજા બધા સર્વે નંબરો વાળાની, કારણ કે જેને દબાણ એકચ્યુઅલ કર્યું છે એ તો સાચો જે ખોટો વ્યક્તિ હોય ને એ હાંસ વધારે કાઢે, એક કહેવત છે ગુજરાતી. એટલે ઈ ડાયરેક્ટ તમને કઈ માપણી કરવા દેવાનો નથી, ઈ માથાકૂટના પાયા થવાના છે. એટલા માટે આ મોટું શસ્ત્ર લેન્ડ ગ્રેબિંગ. વિગતવાર તમને સમજાવું તો ઈ તમે અડધો અડધો વીઘો તમારો કટ થયો, ઈ કઈ બાજુથી કટ થયો એ માટે તમારી ચારે ચાર આજુ આડોશી પાડોશી જે છે એ બધાને તમારે એમાં પ્રતિવાદી તરીકે એ અરજીમાં જોડવાના. હવે એમાં એનું પૂરું નામ, વિષય સમજજો, એનું પૂરું નામ લખવાનું, એનું પૂરું સરનામું લખવાનું, પિનકોડ નંબર સાથે લખવાનું, એનો મોબાઈલ નંબર લખવાનો અને એ અરજી તમે જે કરો એ જિલ્લા કલેક્ટર સાહેબને ફિઝિકલ ફોર્મમાં સબમિટ કરાવી આવવાની. ફિઝિકલ ફોર્મમાં તમે સબમિટ કરાવ્યો ત્રણ કોપીમાં, એટલે ઈ મેં તમને અગાઉ જણાવ્યું એ રીતે એક પ્રાંત ઓફિસમાં જમા કરાવશે, એક મામલતદાર ઓફિસમાં રજૂ કરશે અને એક લાગુ પડતા પોલીસ સ્ટેશનમાં. પછી એમાં મામલતદાર સાહેબ અથવા તો પોલીસ સ્ટેશનમાંથી તમને એ અભિપ્રાય લેશે કે એમાં એકચ્યુઅલ દબાણ થયું છે કે કેમ. જો એકચ્યુઅલ દબાણ થયું હશે તો એ કેસ આગળ ચાલશે અને અરજદારને મળતી કાનૂની રાહે કલેક્ટર સાહેબ એમાં નિકાલ લાવશે. અને બીજું સૌથી મોટું, જો એવું પુરવાર થયું કે અડધા વીઘાનું, આ મેં તમને જે દ્રષ્ટાંત અગાઉ આપ્યું એ મુજબ કે અડધા વીઘાનું જો એકચ્યુઅલ દબાણ થયું છે તો એમાં બિનજામીનપાત્ર ગુનો ગણાય છે. અને બીજું કે સાથોસાથ કલેક્ટર સાહેબ એવો પણ આદેશ કરશે કે આ જમીન જ્યારે ખાલી કરી આપે, એ અડધો વીઘો હોય, પાંચ વીઘા હોય, દસ વીઘા હોય, જે તે હોય, વોટેવર, પણ એ જ્યારે ખાલી કરી આપે એ પછી જ તેને જામીન મળી શકે, બરોબર? તો અને બીજું, લેન્ડ ગ્રેબિંગ માત્ર અને માત્ર ઈ રેકર્ડના આધારે છે. એટલે પછી પાછું કેવું હોય, દસ વીઘા મેં વેચાણ દસ્તાવેજથી ખરીદ કરી અને એનું એકચ્યુઅલ એનું ક્ષેત્રફળ જે છે એ સાડા નવ વીઘા થાય છે, રેકર્ડમાં દસ વીઘા બોલતું હોય, હું એનો માલિક હોઉં તો જ અને તો જ હું લેન્ડ ગ્રેબિંગ કરી શકું, બાકી ગમે તેની ઉપર લેન્ડ ગ્રેબિંગ થાય નહીં. નિવેડો આવે, સો ટકા આવે નિવેડો, બરોબર, પણ અરજદાર ઘણીવાર એવું બને કે ખોટો હોય અને એ લેન્ડ ગ્રેબિંગ કરે તો એની અરજી દફતરે પણ કરવામાં આવે છે, એ પણ સાથોસાથ ધ્યાન રાખવું. એવું નથી કે બધાની અરજી મંજૂર જ થઈ જાય, કારણ કે આપણા ભારત દેશમાં એક નિયમ છે કે સો ગુનેગાર જે છે એ ભલે બચી જાય, પણ એક બે ગુનેગારને સજા થવી ન જોઈએ. એ સિદ્ધાંતને અનુસરીને કાયદા વિભાગ અને જિલ્લા કલેક્ટર સાહેબ કામ કરે છે અને આ લેન્ડ ગ્રેબિંગનો કાયદો ગુજરાત સરકાર અમલમાં લાવી બહુ સરસ કાયદો છે. અને જો ખરેખર ધ્યાનથી કોઈ કાયદાના નિષ્ણાત તમને જણાવે અને એકચ્યુઅલ તમારી સાથે જો દબાણ થયું હોય, તમારી જમીન ઉપર કોઈ તમને ધાક ધમકી આપતો હોય, કોઈ લુખ્ખો, કોઈ આવારા તત્વ એમાં ગેરકાયદેસર દબાણ કરીને બેસી ગયો હોય, તો એમાં તમે નિવેડો લાવી શકો છો આ લેન્ડ ગ્રેબિંગના કાયદાથી. તો મિત્રો, લેન્ડ ગ્રેબિંગ વિષય બહુ લાંબો છે, એમાં ઓનલાઈન અરજી કેવી રીતે કરવી, કયા કયા આર્ટિકલ લેવા, કેવી રીતે અરજી કરવી, એના માટે અમે એક નેક્સ્ટ વિડીયો બનાવશું. પરંતુ આ વિડીયો જે અમે અત્યારે બનાવ્યો છે ઉપર છલ્લો જેને કહી શકાય, જો તમને આમાં રસપ્રદ થોડી ઘણી તમને રસ લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને અમને ઉત્સાહ રહે અને અમે નવેસરથી ઓનલાઈન એન્ટ્રી કેવી રીતે નાખવી લેન્ડ ગ્રેબિંગની એ તમને વિગતવાર જણાવશું. તો તમારા સહકારની અપેક્ષા સાથે રજા લઈએ. જય ભારત, જય હિન્દ.